ટવકો કરવાની વેળા ના હોય તો આખોટો કરીને ના ઉતરે તો
પાંચસો પચીસની દુશ્મની મને મોમાની માતા ભેડી હોય. અરર દુનિયામાં ચોય પાછા પડવાનું નમતીનો દાડો આવા દો તો તો
બોલ તો ચી માતા બોબડી નહીં તું હો. બોલ તો પાછી વરે મેન નહીં આવે બોલ. હા ના ના ના
દરિયો આલો રે માં, દરિયો આલો, દરિયાની માતા તન દરિયો આલો.
મારી બુન સામુંડ છે. હે રામ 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 રામ. પણ જય નાડી પાડને જો મારી બુનું લંબા ના ઉતારો તો હું શિકોતર માતા ને. હે રામ
માતા આવજે.
હે રામ.
કોણ બાટો ઊભો કરવા પાંચસો પચીસની દુશ્મની મને મોમાની માતા ભેડી હોય.
એ મારી બુનું ને ટવકો કરવાની વેળા ના હોય તો આખોટો કરીને ના ઉતરે તો
અરર દુનિયામાં ચોય પાછા પડવાનું નમતીનો દાડો આવા દો તો તો તમારા ભયોના અરર તમારા મોમા ભોણિયાની મોનેથી માતા નથી.
એક ચાર ચાર તો
ના જવો બધા ઉપર મને હું આઠ નહીં જોતા, બે નહીં, કલમ કાપીશ નહીં, તને લેવા આવવાનું તું ઠેકાણે ઊભી નહીં. નાખ બધા હવે. સબુન કેટલા કણ હું પારખા લઈ લઈશ હો. અહીંયા પોહાતું હોય તો જઈ, ના પોહાતું હોય તો જઈ.
વધાવો.
બોલ તો રામ રામ તારો હાચો ગાડે. ચી માતા નામ તો બોલ.
એવું સિકોતર બોલું.
કાની કાની બોલ. હમ
બે મેળીને હંગાત નહીં.
બાપો દેરા બાપ. કણ કેટલા બોલ હેઠ વધાવો હ.
કંડિયાવાળી નહીં આવતી? બોલ તો.
હવે ભાઈ પંદર પંદર તો ચાલતા જ નહીં.
ના
તો ભાઈ અગિયાર.
ના
રામ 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 રામ
કમા તને તેર ગણી ના જાઓ બહુ જોઈ લેજો ધણીઓ જોવા હોય.
રામ રામ
નમો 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 તમારા નંબરનું હવે. નમો નમો માથે હાથ મેલ બાપા હવે. હમ
રામ રામ રામ.
કે બુન ચા ઊભી તું બોલ તો.
ભાઈ
હમ
આ વસ્તીને તો ખબર નથી એ પેલાની મને ખોઈ બેઠા.
હમ કમા તને
રામ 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 રામ.
બુધ તારું ફરું નાખ્યા હતા
પડ્યો નહીં ભાઈ, બાટલા ઉતારી પૂર્યા હતા.
તો
અને ઓહો
રામ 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 રામ.
એ હો
બાટલા મુત્રીજી માતા શીખોતર.
ઉડેલ કરીને બિહારી.
અને આમાં ચોરાશી ખાનો ભૂવો ને તને બાંધનારો.
હા
હે કમા તને ભૂલ તો તાર ભુવાની ને જૂના.
સૈયદ ના હતા ભાઈ, સૈયદ ના હતા.
હે
સૈયદ
સૈયદ સૈયદ.
મુસલમાન.
રામ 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 રામ.
તારા ભુવાએ ધોણીને કલમ આલી તાણ તાર બંધાવવું પડ્યું ને.
હા કલમમાં બાંધી રાખી હતી ભાઈ મને, બાકી હું બાટલામાં પુરાવે નહીં.
હમ અને ચા તને મેકી આયા બોલ ને બરાબર.
રામ રામ રામ.
હા ભરજે હો ભાઈ.
હા
બોલ ચા મેકી આયા તા?
પાણી.
પાણી આલો ભાઈ.
હે
ભાઈ બે બાટલા કર્યા,
હમ હમ
એક ઘરમાં દાટ્યો અને બીજો બાર
હા હા ચાકર બાર નિશાન બતાય.
જૂના કુએ,
જૂનો કૂવો ભાઈ જૂનો.
ગામના જૂના કુએ દાટ્યા હતા.
બાપો દેરા બાપો.
ઘરમાં દાટી એમ કે.
મેલડી ઘરમાં કોનો દાટ્યો?
રામ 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 રામ. ઘરમાં મેળી નો ભાઈ, મેળી ઝાપડી.
ત્યાં આપણી મેલડી.
રામ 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 રામ.
મેલડી ઝાડા હારા આવડે.
બે આની પેલા તો રાણી સાહેબના સિક્કામાં રમાડેલા છે.
જો હો.
રામ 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 રામ.
હવે નોટું લઈ લીધી.
ભાઈ અત્યારે કહું છું ને, પણ ધણીને એમ લાગશે ભાઈ ખબર છે ગાય છે.
હમ હા
હમ.
નહીં, હમણાં તો એવું બાપા.
આ ખોટું નહીં હેડવા દે.
આ ખોટું નહીં બોલીએ કે ભલે ખોરિયાને ખબર હોય, પણ જે આવશે જ બોલશે એ.
હે બોલ,
મારા ભાઈઓ
તને લેવા આવી આ ઘર પૂરતી વાત,
હા, બસ માં.
તને લેવાય આવી અને બધું કરવું, પણ આ ધણીના માગે કામ પૂરા કરે પછી ત્યાં સુધી નહીં. અને એ દાડે તારે પેઢીનો ચોપડો વાંચી આલવાનો હોય તો જ બોલજે, નક બોલતી બોલ. અને ડીજે સાથે લાવી, મોરી લાવવી નહીં. બીક લાગતી નહીં ને ગજ્જર?
ના ના, કશી નહીં.
ના ના.
ડીજે સાથે લાવવાની આ તો.
ભાઈ મને હાચવામાં બીક ના રાખતા ભાઈ,
કોઈ નહીં રાખે માં, તું રહેતી તો એ ના કરી. તારા છોકરા હાથમાં છે.
બાકી હું જાઉં નહીં હેડો ને તો મેળી નહીં હેડે
કોઈ બીક
બાપો મેરા બાપ,
કે તમારી કરની દેવી નહીં હેડે.
જો.
રામ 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 રામ.
પગ ભરાઈને ઊભી હે.
તું હોય માં બીક છે નહીં.
અને બુના ડોશી મેં બતાવી એ શું?
ડોશી ભાઈ ગઈડેવારીની શીખોતરું છે
આની ની હંગાત કઈ ખરું?
અને એની હંગાત ચાપડામાં માતા આવેલી
ચી માતા?
એ બધા ગેલી ગેલી કરીને પૂજે છે.
પણ નામ શું? નામ શું?
નામ શું એનું? ડોશી વાહ માતા હે ને
ભાઈ એ ચોરાશી ખાતું જ છે.
એ ચોરાશી છે.
રામ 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 રામ. એકનું નામ દઉં કે ચોરાશી ખાતાનું.
એકનું એકનું નામ દે એટલે અમે આખું પકડી પાડેલું છે. તાર મજા કરી
મેં કીધું મહાણી કહે એટલે બધું આવે.
ભાઈ મારી જોડે મહાણી મેળી અને કાફડામાં આવેલી ઉગતાની મેળી,
આવ્યું
આ બે બે મેળીના લેખ છે ભાઈ.
માતાના તારા તેજના ઘણી ખમા બોલ.
રામ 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 રામ. ભાઈ આ તો વસ્તી હખે બેસતી નહીં,
હા હા, ત્યાં
બાકી આ બધું દુઃખ તો આમ શરીરના ઘડીના છઠ્ઠા ભાગમાં ઉલારી મારું એવી માતા હતી ભાઈ.
ખમા તના.
દરિયાનો દેરો મોરું હોય.
ના
જગદીશાના વાણ તાર્યા હતા ભાઈ, એવી હું સિકોતર છું ખાલી હાથ કરવાથી.
આ બધા મેલડી મેલડી કરી પૂછતા હતા.
હા તો
તમે મેલડી નમતા હતા ને અત્યાર સુધી કે મેલડી આવે.
હા, એ
મેળીનો કામ હોપવા પેલા ભાઈ મને સિકોતર નો હોપવું પડે.
ખમા તને બે વાઘ જેવા દેરા ખોઈને બેઠા હો.
તો અમને ખબર નહીં
અમને ખબર જ નહીં પણ.
રામ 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 રામ.
અને અમને અમને તો બે ચાર વર્ષથી ચાલુ થયા.
બોલ બોલ, તું કે માં છોકરા તૈયાર ના ભાઈ? તમે આમ ખખડીને બોલો,
હા હા હા, કરવા તૈયાર.
હા હા, કરવાનું છે તો.
એની હામું મારા હામું નહીં બોલવાનું.
ના ના, જે માતાજી કે કરવાનું.
માં, અમને જે કહીશ ને અમે કરવા તૈયાર છે માં.
હોવે, ના હું તો કાલ ઊભો થઈ જઈશ, પણ અહીંયા ખખડીને બોલો તો અહીંયા મારક થાય ને થાય.
હે માતાજી માં.
બોલ બોલ, આમનું દખ મટાડવાનું તને લેવા આવવાની
બસ હવે ઘર પૂરતું કર તારા ભાઈઓ કયા.
મટાડી દેવાનું.
માગે એ પૂરું.
હા
લે તો એવો દોઢ લે ભયા
શું કહેવાનું?
કે
એ હજુ એક બાળકું વાસી સિકોતર.
બાળ સિકોતર.
હા, બાર સિકોતર દોઢની આવવાની.
આપણું નહીં લાવવાનું, ઈને લાંબી હે. હા, દોઢ મેલવી જ છે અમારે. કામ કરે એવું અજવાળું કરે તો લાવી જ છે બધીને.
બે વાત.
હું થોડો ખોવાનો હોય, હું કબજે કરી લઈશ જે છે
એ વ્યવહાર માગે ને કે તમારું થઈ જશે, મારું રહી જશે.
એ આપવાનો. ના ના, આપવાનો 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 ને ભાઈ, જે માગે.
હા, આપવાનો આપવાનો.
બે હવાનું કે તું કહીશ રજા આલીશ કે બેહારો તો અમે બેહારશું, બરાબર? તું કહીશ એમ કરીશું.
બાકી ભલે આની છોડી નહીં પણ આની ભત્રીજી તો ખરી.
ખમાતા ન
કાકાની જોડે.
રામ રામ.
એ ઊભી રાખે.